હાલો માલ બાપાના મેરે.
કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જો હાલો આપણે માલબાપાના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. તમારે જેને દર્શન કરવા હોય એ આવી જાય, જોડાઈ જાય આમાં. તો આપણે પહોંચી ગયા છે. તો જો ફૂલ ભરતી છે. સારું ને?
લઈ દે.
મોજ આવી ગઈ ને? હવે ભેળ ખાઈ લીધી, હવે ગોલાનો વારો. ઢીંગલી બેન નહીં મોજામાં આવી ગયો હો, ગોલો ખાય. પણ શરદી કેને થાહે? હે, શરદી કેને થાહે ગોલો ખાય? હજી એક ભાઈ અહીંયા છે, એને તો 60,000 ના ગોલા ખાવા. આ લગભગ મેરામ બધાને ખવડાવી દે તોય ન ખૂટે 60,000. હે, એને પપ્પાએ 60,000 દીધા મને કે ત્યાં સુધી ગોલા ખાવા છે.
પૂરા થાય પછી ઘેર જવા.
હા, તમે કોઈ કમેન્ટ કરજો જો 60,000 ના ગોલા થાય. આમ આ છોકરા એવડાય મને એમ કીધું કે 60,000 ના ગોલા ખાઈને જાવું. મારા પપ્પાએ 60,000 દીધા. તાર નામ શું છે બેન? બોલ તો ખરી. હજી એક વાં છે હો, બાજંદા બધા હરખે હરખા જ છે, અમારા ભાઈ જેવા જ.
મમ્મી, એક ચશ્મા લઈ દે ને.
ના, એક જ એક જ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
દુખતું હોય છે.
તો અહીં હોશે અંદર.
ન દુખે.
ના ના, પૂછ, બેન ના આંખમાં આહુડા આવી ગયા.
કાંઈ
પૂછ ને, હેલું છે?
ન દુખે, ન દુખે, ન દુખે, કહી દીધું.
પેલા એક ટીલું કરાય પછી તને ખબર પડે.
પણ એને કહી તો દીધું ન દુખે.
બેન ને ખબર ન હોય, ભાઈને પૂછે ને ખબર હોય કેટલું દુખે.
ભલે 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 દુખે, મારા મારા
બહુ દુખે, રેવા દે.
તો તે ભાઈ નો દોર આવે.
વાટકા સુધી અડાડી દે.
એને દોરવી લીધું આગળ.
આ મેં દોર્યો જો.
જોજે ઈ હજુ આમ જો લોહી આવી ગયા, આમ જો ફરતા.
લોહી આવી ગયા આમ જો.
કાંઈ ભલે ભલે.
જોજે ઈ. જો મયુરભાઈ ન્યા ઠેઠ પહોંચતા હો. જો મયુરભાઈ ઉસવાટ કર્યો બેન. મસ્ત લ્યો જોડી.